લાલ કી જય.
શ્યામ સુંદર શ્રી યમુને
મહારાણી કી જય.
બરસાણાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
બરસાણાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની સામી એનું રાધા કૃષ્ણ નામ.
બરસાણાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
બરસાણાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની સામી એનું રાધા કૃષ્ણ નામ.
બે સાસુને બે સસરા,
બબે સાસુને બબે સસરા,
નાનકડી નણંદ એનું સુભદ્રા છે નામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
નાનકડી નણંદ એનું સુભદ્રા છે નામ, જોડી એની સામી એનું રાધા કૃષ્ણ નામ.
બરસાણાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
બરસાણાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની સામી એનું રાધા કૃષ્ણ નામ.
એક સાસુને સસરા મથુરાની જેલમાં,
એક સાસુને સસરા મથુરાની જેલમાં,
બીજા સાસુને સસરા ગોકુળ ગામમાં,
બીજા સાસુને સસરા ગોકુળ ગામમાં,
મથુરામાં જન્મા તે આવ્યા ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
મથુરામાં જન્મા આવ્યા ગોકુળ ગામ, જોડી એની સામી એનું રાધા કૃષ્ણ નામ.
બરસાણાની દીકરી રાધિકા એનું નામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
બરસાણાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની સામી એનું રાધા કૃષ્ણ નામ.
વૈકુંઠ છોડીને વાલા ગોકુળમાં આવ્યા,
વૈકુંઠ છોડીને વાલો ગોકુળમાં આવ્યા.
મોટા મોટા યોગેશ્વર ધરે એનું ધ્યાન, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
મોટા મોટા યોગેશ્વર ધરે એનું ધ્યાન, જોડી એની સામી એનું રાધા કૃષ્ણ નામ.
બરસાણાની દિકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
આમાં બરસાણાની દીકરીને પરણે ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
બાંસરી બજાવી વાલા શીતળું રે સોર્યો,
ઓ બાંસરી બજાવી વાલે શીતળું રે સોર્યો.
મોરલી વગાડી વાલે ગેલું કર્યું ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
આમાં મોરલી વગાડી એને ગેલું કર્યું ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
બરસાણાની દિકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
આમાં બરસાણાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
માયા પટરાણી એમાં રાધા સૌથી વાલા,
લાયા ચપટ રાણી એમાં રાધા સૌથી વાલા.
બકુબાની દિકરીને ગાજે નવખંડ નામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
હેલો. આમાં બાપુબાની દીકરીને ગાજે નવખંડ નામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
દેવના દેવો જોવાને આવ્યા,
આ દેવોને દેવો જોવાને આવ્યા.
સંતો ભક્તો સૌ એને કરે છે પ્રણામ, જોડી એની જામી એને રાધા કૃષ્ણ નામ.
આમાં સંતો ભક્તો સૌ એને કરે છે પ્રણામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
બરસાણાની દિકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ.
આમાં બરસાણાની દીકરીને પરણે ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી.